We'll દરોય ડેમ 21.12 ટકા ભરાયો હજુ પણ 5 ફૂટ જેટલો ખાલી ચોમાસું હવે વિદાય લેવાના સમયમાં આવી ગયું છે ત્યારે ધરોઈ ડેમ હજુ માત્ર 81.12 ટકા જ ભરાયો છે ગઈકાલની સ્થિતિ મુજબ દરોય ડેમમાં 926 ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમની જળ સપાટી 616.96 ફૂટે પહોંચી છે ડેમ હજી પૂરો ભરાયો નથી એટલે હાલ કોઈ દરવાજા ખોલવાના નથી ડેમ 622 ફૂટ ભરાશે તો જ દરવાજા ખોલવામાં આવશે પણ હાલ એની કોઈ શક્યતા દેખાતી નથી આવતા એક વર્ષ માટે પીવાના પાણીની પણ કોઈ સમસ્યા નહીં સર્જાય તેવું ધરોઈને આસિસ્ટન્ટ એન્જિનિયરે જણાવ્યું હતું તો આવો સાંભળીએ ધરોઈ અધિકારીએ શું કહ્યું શું નામ છે ને શું દોશેપનું મારું નામ ચિંતન પટેલ હું દરોઈ ડેમ પર આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું હાલની દરરોઈ ડેમને શું સીધી છે હાલમાં ડેમ છસો સોળ સપાટીએ ભરાયેલ છે અને વીસ જેટલો લાઈવ સ્ટોરેજ થયેલ છે ડેમની દરવાજા ક્યારે ખોલવામાં આવશે અને શું સ્થિતિમાં ખોલવામાં આવશે ડેમની પૂર્ણ સપાટી છસો બાવીસ ફીટની છે હાલમાં છસો સોળ પોઈન્ટ બાર ફૂટ ભરાયેલો છે એટલે જો ભવિષ્યમાં વરસાદ અને પાણીની આવક થાય અને છસો બાવીસ ફૂટ લેવલ ભરાય તો જ ડેમના ગેટ ખોલી પાણી છોડવામાં આવશે ધરોઈ ડેમમાંથી કેટલા ગામડાઓને પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે ધરોઈ ડેમમાંથી લગભગ આઠસો થી વધુ જેટલા ગામડાને પીવાનું પાણી પહોંચાડવામાં આવે છે આ વખતે સિંચાઈ માટે પાણી આપવામાં આવશે કે કેમ આ વખતે પણ સિંચાઈ માટે પૂરતો જથ્થો ઉપલબ્ધ છે જેથી ત્રણસો એંસીથી વધુ ગામોને સિંચાઈ માટેનું પાણી પૂરું પાડવામાં આવશે